છો વાલીડા, આશા રાખું તમે બધા મજામાં જઈશો અને મજામાં ન હોય તો તમારા ભાઈના વ્લોગ જોયા રાખો, મોજમાં જ રહો. અત્યારે બપોરે તડકો છે, કંઈ દેખાતું જ નથી. બપોરના લગભગ ત્રણ વાગ્યા, અત્યારે જમીન ઊભા થયા. આજે ડિસ્કાઉન્ટનો છેલ્લો દિવસ છે ને, તો ગધેડું ટ્રાફિક એટલું ને ન પૂછો વાત, એટલું ટ્રાફિક. આજે કંટાળી ગયો. સવારના આવ્યો ક્યારે ખબર? સાડા દસે આવ્યો ને ત્યારના એક જ ધારા ઊભો, કંટાળી ગયો આજે. સારું હાલો, હવે જમી લીધું છે, હવે પાછા જઈ સ્ટોરમાં. બાકી સાંજે મળી. બાકી મારે હમણાં બહાર જવાનું જ છે, ત્યારે ચાલુ કરી બસ. આપણે કામ ધંધો શું છે, આ જ છે. તો બાકી આ લાગે કેવું હે? ઓ ભાઈ લોગ, વાગી ગયા છે સવારના સાડા પાંચ અને સાંજે હું આવ્યો ત્યારે મેં વ્લોગ નહોતો બનાવ્યો, કેમ કે સાંજે થોડોક કામમાં હતો. અને અહીંયા આવીને હું તો નથી, પણ આજે આવીને સૂઈ ગયો હતો. અહીંયા રહ્યો ને સીસીટીવી કેમેરા બધી કોર લાગેલા છે. જો આ સાઈડ લઈને આવું ને, આજે આંખ લાગી ગઈ, આજે સૂઈ ગયો તો આજે લગભગ બે ત્રણ કલાક નીંદર કરી લીધી. સીસીટીવીમાં આવી જાય તો જોયું જાય, બીજું તો શું હોય. હવે ઊંઘ આવે તો શું કરવાનું? હવે અડધી કલાક છે, અડધી કલાક પછી છ વાગે એટલે ઘર ભેગા થાય. બાકી તો જો આ નજારો કાંક, ભલે આવું સિક્યોરિટી ગાર્ડમાં અહીંયા, પણ ફિલિંગ અમીરો જેવી આવે કે હલા આવામાં રહેવાનું કેવી મજા આવે. તમે લોકો યાર મારા વ્લોગ્સ જોવો છો, વ્યૂઝ એ આવે છે, પણ કોઈ ચેનલ સબસ્ક્રાઈબ કે લાઇક નથી કરતું. લાઇક એ આવે, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો યાર. ચેનલ સબસ્ક્રાઈબ કરો ને તો હું થોડુંક એમ મોટિવેશન મળે કે ના હજી બે વીડિયો વધારે નાખું એમ. તો આવો ને એટલે ચેનલને સબસ્ક્રાઈબ ને લાઇક ઠોકી નાખો તો મજા આવે. આમ તો વીડિયો બનાવવાની મજા આવે, આમ તો તોય મજા તો આવે જ છે, પણ એમ થાય કે હજી બે એક વીડિયો વધારે બનાવો એમ. તો જે કોઈ મતલબ જોતા હોય ને વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ પહેલાં કરી નાખો. હવે છે એમાં એવું મેં રહ્યું ને કાલે આખો દિવસ વ્લોગ નથી બનાવ્યો, કેમ કે છવ્વીસ તારીખ હતી અને તમને ખબર હશે પહેલાં વ્લોગમાં મેં કીધું મારે છવ્વીસ તારીખ લગી ડિસ્કાઉન્ટ છે. તો છવ્વીસ તારીખે છેલ્લું આખો દિવસ છે ને કસ્ટમર હેન્ડલ કર્યા, પગે એવા દુખવા માંડ્યા, વીડિયો તો છોડો બેહવાનો ટાઈમ નથી મળ્યો. એટલે ત્યારે એક કાલનો દિવસ આખો વ્લોગ નથી બન્યો, એટલે બે ત્રણ દિવસનો રહ્યો ને ભેગો વ્લોગ આવશે. બ્લોગ બનાવવાનો વિચાર હતો, પણ મેં કીધું આટલી ટ્રાફિકમાં જ્યાં બ્લોગ બનાવો, એટલે શાંતિ ચાલુ કરી દીધું. મજા કરો, ડેઈલી આપણા બ્લોગ આવશે, તમારા ભાઈના ડેઈલી બ્લોગ જોજો, મોજ કરવાની મજા જ આવશે. અને કન્ટેન્ટની કમી જ નથી, પહેલાં જ કહી દઉં, આપણી પાસે કન્ટેન્ટ રહ્યું ને ભરેલા જ પડ્યા. તમને રહ્યું ને રોજે રોજ જોવાની મજા આવશે કે ના કાંક નવું આવે છે. રોજ હું અહીંયા આવું ને કામે એટલે સાહિલ કેમાં લાવું ખબર, મુફ્તીની ઠેલી હતી ને એમાં લાવતો, પણ મુફ્તીની ઠેલી આજે ઘરે ભૂલાઈ ગઈ અને ખબર નહીં આજે બીજી ઠેલી લાવી, હું કઈ લાવ્યો કહું.
કાંક ક્રોની વોચ આવી કાંક ઠેલી છે. હા રે સાહેબ, આખો આખી રાત અહીં બેઠો હતો જોવા સાંજે, આખી રાત અહીં બેઠો હતો સાંજે, ક્યાંય હાલવા ગયો નથી, કેમ કે છવ્વીસ તારીખના ડિસ્કાઉન્ટમાં એવા પગ દુખાય ને બે જ રહ્યો, ઊભો જ નથી થયો, બાથરૂમ નથી ગયો, એમને એમ બે રહ્યો. બોલો, મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને આપણે જો લીફ્ટ હા જવું પડે ને એની મારે પેટમાં દુખે એવું ઘરે ગયો ને ટાઈમ જ નથી મળતો, કામે જાવ ને ન્યાય ટાઈમ નથી મળતો, અહીંયા આવું ને પછી જ એમ થાય કે હવે જઈ આવું. આ ગધેડાની ક્યાં રહી ગઈ એની મને એક વાર તો પેટમાં દુખે ને ત્યારે જ આવું થાય છે ને. આ લીફ્ટ હજી ચોથા પાંચમા ફ્લોરે બતાવે. એમાંથી લીધું એ પાર્સલ દેવા જવાનું એક જગ્યાએ દઈ આવી, એટલે બેન જ છે અને મંગાવ્યું હોય ના થોડી પડે, દેવા તો જવું પડે. હાલો આપણો ઘોડો લઈને ભાગીએ હવે પાછો. તડકો દી ના દી વધતો જાય છે. એક કસ્ટમર આવ્યો હતો અત્યારે, તમારા ભાઈ છેલ્લા બે કલાકથી મહેનત કરીને ડિસ્પ્લે કર્યું છે બધું, અને આવીને બધું ફીખીને વયો ગયો અને લીધું તો કાંઈ નહીં પાછું. એટલે કહું હું, જે કોઈ કસ્ટમર લેવાવાળા આવતા હોય ને મોસ્ટ ઓફ તો પૈસાવાળા જ આવે, ગરીબ કે મિડલ ક્લાસ ઓછા જ આવે. સા મોઢામાંથી કાંઈ નીકળી જાય.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
અરે તમે જુઓ તો ખરા, સામે એક માણસ કામ કરે છે, તમે એનું કામ જોતા નથી ને ડાયરેક્ટ ફીંદા ફીંદ કરીને વયા જાઓ છો. જો આ એની વાત થોડુંક બગાડ્યું છે, બાકી તો મેં બધું જો આ ડિસ્પ્લે કર્યું હતું મસ્ત. કેવું ડિસ્પ્લે કર્યું તમે જો, તમે જોઈશો ને તો તમને એમ થાય કે હાડા ગામનું આવું બધું ડિસ્પ્લે કરીને. કાલે જ તમે જોયું તો પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં શું હાલત હતી. જો આ ડિસ્પ્લે કેવું છે, પાછું કર્યું હે, બધું વીખી નાખ્યું હતું એને. હાડા ગામનું કેટલું મહેનતથી કરવી ને એ હાડા વીખીને વયા જાય. આ તો ડિસ્કાઉન્ટ પચાસ ટકા પૂરું થઈ ગયું ને એટલે પાછું ડિસ્પ્લે કર્યું છે, બાકી ડિસ્પ્લે બધું વીખીને વયો ગયો હતો. ત્રાસ છે. અમુક કસ્ટમર તો એવા આવી જાય ને હાડા ગામ, એક કસ્ટમર આવીને શું કે ખબર એમ, દસ વાર એને અડ્યો, ટ્રાય કર્યું, જોયું, એને બીજું પરચેસ કર્યું, લઈને જતો હતો ને કે સાહેબ તમે તો આ મને બતાવ્યું જ નથી. મારો મગજ ગયો, મેં કીધું દસ વાર તો તમે અડ્યા હોય એને, તો કે મને કે તમે આ બતાવ્યું નથી. બોલો શું કહ્યું? કસ્ટમર ડિસ્કાઉન્ટમાં એવા ભટકે ન પૂછો વાત, એટલે માથું ફેરવી નાખે. આજે જો બધું ડિસ્પ્લે કરવાનું છે, ડિસ્કાઉન્ટ વયું ગયું એટલે હવે શાંતિ જાય, એમ કાંઈ વાંધો નથી. હવે સ્ટોક આયા રાખશે, લગાયા રાખો, સ્ટોક આયા રાખે. હવે ઉનાળાનો સ્ટોક આવશે લગાવશું. બાકી જો આજે કાંક સ્ટોર થોડો ખારો લાગે માણાન મેળનો.
કમ્ફર્ટ તો છે એમ તો સારું છે. આમાં નવો નેક પીલો આવ્યો ને પહેલાં હજાર રૂપિયાનો આવતો, હવે સાડા ગામના પાંચસો રૂપિયા વધારીને આવો પાંચસો રૂપિયા એક્સ્ટ્રા કંઈ પંદરસો રૂપિયાનો નેક પીલો બોલ. ડીમાર્ટમાં જાઓ ને એટલે પાંચસો પાંચસો રૂપિયા મળી રહે અને હજાર રૂપિયા વધારે લે. પણ આનું કમ્ફર્ટ છે સારું. પણ આપણે શું કરવાનું, આપણે ગાડી, આપણે ટુ વ્હીલ બાઇક હાંકવાવાળા, બાઇકમાં આને શું કરવાનું કે બાઇકમાં તો થોડી ગરદન રખાય, આમ રાખી તો બાઇક જાય ઉડતા કમા કોણે. ટેસ્ટિંગ કરવાનું છે, કરી નાખું અને પછી જવું ઘરે, ભૂખ લાગી છે અને ઘરે જઈને તમને ખબર જ છે શું કરવાનું, ખાઈ પીને. તો ભાઈ જોબ કરતા હોય ને એને ખબર હોય, કરવું પડે આવું બધું. આની ઉપર તો ઘર હાલતું હોય, સોરી આની ઉપર તો ન હાલતું હોય હાવ, પણ એમ કે જોબ કરતા હોય એટલે આ કરવું પડે. હજી રહ્યો ને મારે ડિસ્કાઉન્ટ પૂરું થયું, એક જ દિવસ થયો, હજી કાલે પૂરું થયું ને આજે જો નવો સ્ટોક આવી હોતી ગયો. હજી કાલે ડિસ્કાઉન્ટ પૂરું થયું, આજે જો આ સ્ટોક આવી ગયો. હવે આ ડસ્ટિંગ બસ્ટિંગ કરીને પાછો સ્ટોક કાઢવાનો, એટલે દિવસમાં આમાં જ નવરા નથી હોતા. એટલે હું નાઇટમાં જાઉં ને ત્યાં હું એટલે કોઈક મારી અહીંયા શાંતિ હોય, મજા આવે, અહીંયા શાંતિ હોય છે એમ. પાછી આપણે આવી ગયા છે નાઇટ ડ્યુટીમાં અને આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવી હતી. ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી નાખો. તમે મારે લાલ બટન તોડી નાખો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે પચાસમાંથી દસ જણા લાઇક કર્યું છે અને ચાલીસ જણા ખાલી જોવાવાળા છે. તો ચાલીસ જણાને જે જોવે છે ને એનું હું ખાલી એટલું જ કહીશ કે ચેનલને સબસ્ક્રાઈબ ને લાઇક કરતા જાઓ. બાકી મળી નેક્સ્ટ વ્લોગમાં. જય હિન્દ, જય માતાજી.